શરણ્યે સદા માં પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ન તાતો ન માતા ન બંધુર્ન દાતા ન પુત્રો ન પુત્રી ન મૃત્યુર્ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
માં એટલા બધા દયાળુ છે, પરમાત્મા એટલા બધા દયાળુ છે. દાદા બોલ્યા તો મને યાદ આવી ગયું. તમે કોઈ પણ કાર્ય માટે જાઓ, કોઈ પણ કાર્ય માટે, જ્યારે ઘરેથી તમે કાંઈ પણ શુભ કાર્ય માટે નીકળો કે કદાચ તમારા દીકરાનું જોવા માટે જતા હો અથવા તો કોઈ પણ શુભ કાર્ય માટે જતા હો, ત્યારે ઘરેથી બહાર નીકળો ને ત્યારે માં જગદંબાને, તમારા કુળદેવીને યાદ કરી અને આ શ્લોક: વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મમ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આ શ્લોકનું ઉચ્ચારણ કરીને તમે જાઓ ને એટલે તમારું કામ થઈ ગયું સમજવું. કદાચ તમે તીર્થયાત્રાએ જાતા હોય, પ્રવાસમાં જાતા હોય અને આ શ્લોક બોલીને નીકળો એટલે તરત તમારું કામ, તમારો પ્રવાસ સફળ થાય, થાય ને થાય. એમાં કોઈ પ્રકારનું વિઘ્ન ન આવે. પ્રવાસ પૂરો કરીને તમે ન આવો ત્યાં સુધી તમારા શરીરની અંદર કોઈ પ્રકારની હાનિ ન થાય અને એની જાળવણ તમારી માં રાખે છે. પછી કોઈ પણ ગામની અંદર તમે કામ માટે ગયા હોય, કોઈ પણ ગામમાં, પછી તે ગમે તે કામ હોય અને ઈ કામ તમારે જો પાર પાડવું હોય, પૂરું કરીને આવવું હોય ને, તો જ્યાં ઈ ગામમાં પ્રવેશ કરો ને, સીમાડો જાય ને ગામ આવે ને ગામમાં પગ મૂકો ઈ પેલા ભગવાન રામચરિત માનસની અંદર સુંદર મજાની એક ચોપાઈ છે. પ્રવેશી કી જય સબ કાજા,
હૃદય રાખી કૌશલપુર રાજા.
પ્રવેશી નગર કી જય સબ કાજા.
હૃદય રાખી કૌશલપુર રાજા.
ગરલ સુધારિ રિપુ કરહિ મિતાયે.
ગરલ સુધારિ રિપુ કરહિ મિતાઈ.
ગરલ સુધારિ રિપુ કરહિ મિતાયે.
શ્રી રામ જય રામ જય જય રામ.
ગોપદ સિંધુ અનલ શીતલાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રવેશી નગર કીજે સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા. ગરલ સુધા રિપુ કરહિ મિટાઈ, ગોપદ સિંધુ અનલ શીતલાઈ. ગામમાં પ્રવેશ કરી આ ચોપાઈ બોલી અને જો તમે તમારા કામ માટે જાઓ ને તો એ તમારું કામ 100% પાર પડે, પડે અને પડે. પણ મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. હા, ખાલી બોલવા ખાતર બોલવું એમ નહીં, પણ શ્રદ્ધાથી, હૃદયના ભાવથી બોલીને જાઓ ને એટલે તમારું કામ સફળ થઈ જાય. માને રીઝવો એટલે માં પ્રસન્ન થાય, દેવને રીઝવો એટલે દેવ પ્રસન્ન થાય. પણ એ હૃદયનો ભાવ આપણે પેલાથી હૃદયમાં ઊભો કરવો પડે. પરમાત્માની પ્રત્યે, માની પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ આ બધું ઉત્પન્ન કરવું પડે.